નમસ્તે મિત્રો, છેલ્લા ચોવીસ કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો કેન્દ્રીય કર્મચારીઓ માટે ખુશ ખબર. મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા છે. જલ્દી કેન્દ્રીય કર્મચારીઓને પોતાના મોંઘવારી ભથ્થાની સાથે તેનું એરિયર પણ મળી જશે અને મિત્રો, ત્રણ મહિનાની બાકી રકમ એક સાથે રિલીઝ કરવામાં આવનાર છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારે હાલમાં જ કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું રિવાઇઝ કર્યું છે. આ વખતે તેમના મોંઘવારી ભથ્થામાં બે ટકાનો ઉછાળો આપવામાં આવ્યો છે. મિત્રો, એક જાન્યુઆરી બે હજાર પચીસથી તેમનું મોંઘવારી ભથ્થું ત્રેપન ટકાથી વધીને પંચાવન ટકા થયું છે. અને મિત્રો, કેન્દ્ર સરકારના લગભગ અડતાલીસ પોઈન્ટ છ લાખ કર્મચારીઓ અને છાસઠ પોઈન્ટ પાંચ લાખ પેન્શનર્સને ફાયદો થવાનો છે. મિત્રો, સરકાર પર વધારાથી છ હજાર છસો ચૌદ કરોડનો વાર્ષિક બોજો પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કેરી રસિકો માટે ખુશખબર. મિત્રો, જૂનાગઢના માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીનું આગમન થયું છે. તલાળા પંથકની કેસર કેરીના બસોથી ત્રણસો બોક્સની આવક થઈ છે અને મિત્રો, દસ કિલો કેરીના બોક્સના ભાવ એક હજારથી પંદરસો રૂપિયા બોલાઈ રહ્યા છે. અમરેલી જે કેસર કેરીના ઉત્પાદનનું મુખ્ય કેન્દ્ર ગણાય છે ત્યાં કેસર અને હાફૂસ કેરીની પધરામણી થઈ છે. મિત્રો, અહીં બે ક્વિન્ટલ કેસર કેરીની આવક નોંધાય છે અને મિત્રો, જેનો ભાવ ત્રણ હજારથી પંચાવનસો રૂપિયા સુધી બોલાયો છે. અને મિત્રો, સરેરાશ ભાવ ચાર હજાર ને આઠસો રૂપિયા રહ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તોતેર કારકુનને મળ્યું પ્રમોશન. મિત્રો, વન અને પર્યાવરણ વિભાગને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આજે વન અને પર્યાવરણ વિભાગના વર્ગ ત્રણ સંવર્ગના તોતેર કારકુનને પ્રમોશન મળ્યું છે. મિત્રો, વિગતો મુજબ અલગ અલગ જિલ્લામાં ફરજ બજાવતા કારકુનને સિનિયર ક્લાર્કમાં બઢતી મળી છે. અને મિત્રો, મહત્વનું છે કે વન અને પર્યાવરણ વિભાગ હેઠળના તોતેર કારકુનને તેમની હાલની જગ્યા પર બઢતી મળી રહી છે. પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મન ફાવે ત્યાં ફરોની યોજના. મિત્રો, મન ફાવે ત્યાં ફરો યોજના અંતર્ગત વ્યક્તિ એક વખત ભાડું ચૂકવીને પાસ કઢાવી શકે છે અને પછી આખા ગુજરાતમાં તેને ગમે ત્યાં ફરી શકે છે. મિત્રો, આ યોજના ચાર દિવસ અને સાત દિવસ એમ બે પ્રકારની અમલમાં છે. મિત્રો, યોજના ગુજરાતના તમામ એસટી ડેપો પર લાગુ છે, જેમાં લોકો માત્ર ચારસો પચાસથી ચૌદસો પચાસના ખર્ચથી ચારથી સાત દિવસ સુધી રાજ્યના કોઈ પણ શહેર કે પર્યટન સ્થળે મુસાફરી કરી શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તાપમાનનો પારો હજી ઊંચો જશે. મિત્રો, રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં ઉનાળો વધુને વધુ આકરો બનવા લાગ્યો છે, ત્યારે આવતા દિવસોમાં તાપમાન વધવાની સાથે રવિવારથી બુધવાર સુધીમાં ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીના આંબી જવાની શક્યતા સાથે હીટવેવની સ્થિતિ સર્જાવાની આગાહી વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે કરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દિવ્યાંગો માટે ભરતીની જાહેરાત. મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા પંચાયત સેવા વર્ગ ત્રણ સંવર્ગની ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતીની જાહેરાત કરવામાં આવી છે. પંચાયત સેવા પસંદગી મંડળે પીડબ્લ્યુબીડી નામે સીધી ભરતીની સ્પેશિયલ રિક્રુટમેન્ટ ડ્રાઈવ શરૂ કરી છે. ત્યારે રાજ્યભરમાં અલગ અલગ પોસ્ટ માટે કુલ એક હજાર બસો એકાવન જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસબીઆઈમાં નોકરીની સુવર્ણ તક. મિત્રો, એસબીઆઈ એક સાથે બે ભરતીઓ માટે જાહેરાત બહાર પાડી છે. આમાં સ્પેશિયાલિસ્ટ કેડર ઓફિસર એટલે કે એસસીઓ અને રિવ્યુઅર માટેની ખાલી જગ્યાઓનો સમાવેશ થાય છે. બંને ભરતી માટેની સત્તાવાર સૂચનાઓ બેંકની સત્તાવાર website S B I dot co dot in પર ઉપલબ્ધ છે. મિત્રો, ઉમેદવારો ઓનલાઈન પણ ચકાસી શકે છે. મિત્રો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ પણ બે એપ્રિલથી માટે અરજીની પ્રક્રિયા શરૂ કરી દીધી છે અને જેમાં ઉમેદવારો છેલ્લી બાવીસ એપ્રિલ સુધી ફોર્મ ભરી શકશે. મિત્રો, એસબીઆઈ સ્પેશિયાલિસ્ટ કેડર ઓફિસર એટલે કે એસસીઓની પાંચ અને ઈઆરએસ રિવ્યુઅરની ત્રીસ પોસ્ટ પર ભરતી બહાર પાડવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ. બદલાવ. મિત્રો, કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓએ પીએફ એકાઉન્ટની ક્લેમ સ્ટેટમેન્ટની પ્રક્રિયામાં ફેરફાર કર્યો છે. કર્મચારીઓને હવે પૈસા ઉપાડતી વખતે તેમના નામ વેરીફાઈ કરાવવા માટે કેન્સલ ચેક અથવા તો બેંક પાસબુકનો ફોટો અપલોડ કરવાની જરૂર નહીં પડે. મિત્રો, ઉપરાંત પીએફ એકાઉન્ટ ખોલતી વખતે યુએએનમાં બેન્કિંગ સીડિંગ પ્રક્રિયામાંથી એમ્પ્લોયરની મંજૂરી પણ દૂર કરવામાં આવી છે. ઈપીએફઓ સભ્યો હવે આધાર ઓટીપી દ્વારા બેંક એકાઉન્ટ નંબર અને આઈએફએસસી કોડ ચકાસી શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચાંદીના ભાવમાં મોટો કડાકો. મિત્રો, ચાંદીના ભાવમાં ઓગણત્રીસો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આઈબીજે વેબસાઇટ અનુસાર એક કિલો ચાંદી ત્રાણું હજાર ને સત્તાવનના ભાવે વેચાઈ રહી છે. જ્યારે મિત્રો, અઠ્યાવીસ માર્ચે ચાંદી એક લાખ નવસો ને ચોત્રીસનો ઓલ ટાઈમ હાઈ બનાવ્યો હતો. એટલે કે મિત્રો, ત્યારથી ચાંદીમાં કુલ સાત હજાર આઠસો ને સત્યોતેરનો ઘટાડો થયો છે. તો મિત્રો, દસ ગ્રામ સોનાનો ભાવ પાંત્રીસ રૂપિયા ઘટીને નેવું હજાર ત્રણસો ને દસ રૂપિયા થયો છે. અને મિત્રો, ગઈકાલે સોનાનો ભાવ એકાણું હજાર બસો ને પાંચની કિંમતનો રેકોર્ડ બનાવ્યો હતો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતીનો ભયંકર વારો આવશે. મિત્રો, ગુજરાતીઓને હવે બરાબર તપવાનો વારો આવ્યો છે, કેમ કે હાલ તો રાજ્યમાં અનેક શહેરોમાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર પહોંચી ચૂક્યું છે. મિત્રો, આ વચ્ચે હવામાન વિભાગે પણ ટેન્શન વધારી દીધું છે. મિત્રો, હવામાન વિભાગે રાજ્યમાં આગામી છ દિવસ સુધી આકરી ગરમીની આગાહી કરી છે. સાથે દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદ રહેશે તેવું અનુમાન વ્યક્ત કર્યું છે. મિત્રો, આમ ગુજરાતીઓને ગરમીથી સાથે વરસાદ પણ હેરાન કરશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર. મિત્રો, રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. રાજ્ય સરકાર મકાઈ, બાજરી, જુવાર અને રાગીની એમએસપી એટલે કે ટેકાના ભાવે ખરીદી કરવાની છે. રવિ માર્કેટિંગ સિઝન દરમિયાન રાજ્ય સરકાર લઘુત્તમ ટેકાના ભાવે અનાજની ખરીદી કરશે. અને મિત્રો, આ ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ મારફતે કરવામાં આવનાર છે. અને મિત્રો, ખેડૂતોએ ત્રીસ એપ્રિલ સુધી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. અને મિત્રો, સરકારે વિવિધ પાકો માટે લઘુત્તમ ટેકાના ભાવ નક્કી કરી નાખ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી. મિત્રો, તારીખ ચારથી એકવીસમાં રાજ્યના મોટા ભાગમાં છાંટા કે કમોસમી વરસાદની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અગિયારથી તેરમાં ભારે ધૂળકટ સર્જાવાની શક્યતા છે. દેશ સહિત રાજ્યના કોઈ કોઈક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ સેવાઈ રહી છે, જેમાં વરસાદનું પ્રમાણ ઓછું અને ગાજવીજનું પ્રમાણ વધુ રહેશે. મિત્રો, ગરમી અંગે તારીખ દસ એપ્રિલ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં ગરમી વધુ પડી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એપ્રિલ મહિનાની બેંક રજાઓની યાદી. જો મિત્રો તમારે બેંક સંબંધિત કોઈ કામ છે અને તમે તેને વહેલી તકે પતાવવા માંગો છો તો તમે આ લિસ્ટ જાણીને જ બેંકમાં પ્રવેશ કરજો, કારણ કે જો આ લિસ્ટ નહીં તપાસો તો તમારે બેંકે જઈને ધર્મનો ધક્કો થવાનો છે. જેમાં મિત્રો એક એપ્રિલ જતી રહી છે. ત્યારબાદ મિત્રો છ એપ્રિલ બે હજાર પચીસની રામનવમી છે અને દેશભરમાં રજા રહેવાની છે. જ્યારે મિત્રો દસ એપ્રિલ બે હજાર પચીસની વાત કરીએ તો મહાવીર જયંતિની દેશભરમાં રજા રહેવાની છે. બાર એપ્રિલ બે હજાર પચીસ બીજો શનિવાર કે દેશભરમાં રજા રહેવાની છે. અને મિત્રો તેર એપ્રિલ રવિવાર હોવાથી રવિવારના દિવસે બેંકોમાં રજા રહેશે. ત્યાર પછી મિત્રો ચૌદ એપ્રિલ બાબા સાહેબ આંબેડકર જયંતિના કારણે દેશભરમાં રજા રહેવાની છે. અઢાર એપ્રિલ બે હજાર પચીસના રોજ ગુડ ફ્રાઇડે હોવાથી દેશભરમાં તથા ગુજરાત રાજ્યમાં બેંકમાં રજા રહેવાની છે. વીસ એપ્રિલ, છવ્વીસ એપ્રિલ, સત્યાવીસ અને ઓગણત્રીસ એપ્રિલે ક્રમશઃ રજા રહેવાની છે. તો પીપીએફ ખાતા અંગે નાણામંત્રીએ આપી આ મોટી રાહત. મિત્રો, પીપીએફ ખાતા ધારકો માટે એક મોટી અપડેટ સામે આવી છે. નાણામંત્રી નિર્મલા સીતારામણે ગુરુવારે જણાવ્યું હતું કે પીપીએફ ખાતાઓ માટે નોમિનીની અપડેટ કરવા અથવા તો ઉમેદવાર માટે કોઈ ફી લેવામાં આવશે નહીં. મિત્રો, પીટીઆઈના સમાચાર મુજબ સરકારે સૂચના દ્વારા જરૂરી ફેરફારો કર્યા છે અને ગેઝેટ નોટિફિકેશન દ્વારા સરકારે સંચાલિત નાની બચત યોજનાઓ માટે નામાંકન રદ અથવા તો બદલવા માટે પચાસ રૂપિયાની ફી નાબૂદ કરાય છે.
ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સ્માર્ટ મીટરના ગ્રાહકો માટે સરકારની ડિસ્કાઉન્ટ ઓફર. મિત્રો, રાજ્યમાં વધુમાં વધુ લોકો સ્માર્ટ મીટર અપનાવે તે માટે ઉર્જા વિભાગે ખાસ નિર્ણય લીધો છે. રાજ્ય સરકારે સ્માર્ટ મીટર વાપરતા ગ્રાહકો માટે ખાસ રાહત આપી છે. સ્માર્ટ મીટર વાપરતા તમામ વીજ ગ્રાહકો બપોરે અગિયારથી ત્રણ કલાક દરમિયાન જેટલી વીજળી વાપરે તેના પર યુનિટ ઝીરો પોઈન્ટ સાઠ પૈસા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. મિત્રો, સાથે જ જો ગ્રાહકો સ્માર્ટ મીટરનું બિલ પ્રીપેડ ચૂકવશે તો તેમને એનર્જી ચાર્જમાં બે ટકા છૂટ મળવાની છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો લોકસભામાં વકફ સુધારા બિલ પસાર. મિત્રો, બાર કલાકની ચર્ચા બાદ લોકસભામાં વકફ સુધારા બિલ પસાર થયું છે. બસો અઠ્યાસી સાંસદોએ બિલના પક્ષમાં મતદાન કર્યું છે, જ્યારે બસો બત્રીસ સાંસદોએ વિરોધમાં મતદાન કર્યું છે. મિત્રો, લઘુમતી બાબતોના મંત્રી કિરણ રિજિજુએ બિલ રજૂ કર્યું હતું અને કિરણ રિજિજુએ તેના ઉમેદ એટલે કે Unified Waqf Management Empowerment Efficiency and Development નામ આપ્યું છે. મિત્રો, બિલ પર ચર્ચા દરમિયાન ઓવૈસીએ બિલની કોપી ફાડી હતી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે સોનું રડાવશે હો. મિત્રો, સોનું આજે ફરી ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યું છે. આઈબીજે વેબસાઇટ અનુસાર દસ ગ્રામ એટલે કે મિત્રો ચોવીસ કેરેટ સોનાનો ભાવ બસો ને નવ રૂપિયા વધીને એકાણું હજાર બસો ને પાંચ રૂપિયા પર પહોંચી ગયું છે, જ્યારે અગાઉ સોનું નેવું હજાર નવસો ને છન્નું રૂપિયા પર હતું. મિત્રો, એક એપ્રિલના રોજ સોનાએ એકાણું હજાર એકસો ને પંદર રૂપિયાની સર્વકાલીન ઊંચી સપાટી બનાવી હતી. જોકે મિત્રો, ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે અને એક કિલો ચાંદીનો ભાવ બે હજાર બસો ને છત્રીસથી રૂપિયા ઘટીને સત્તાણું હજાર ત્રણસો રૂપિયા પ્રતિ કિલો થયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભૂક્કા બોલાવશે ગરમી. મિત્રો, ગુજરાતમાં તાપમાનનો પારો ચડતા હવામાન વિભાગે કચ્છ, રાજકોટ, પોરબંદર અને જુનાગઢ માટે હીટવેવની ચેતવણી આપી છે. મિત્રો, તાપમાન તેતાલીસ ડિગ્રી પર પાર જવાની સંભાવનાઓ પણ દેખાઈ રહી છે અને સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગરમાં બુધવારે સૌથી વધારે તાપમાન બેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. અને મિત્રો, હવામાન વિભાગે કચ્છ, રાજકોટ, જુનાગઢ માટે યલો એલર્ટ અને પોરબંદર માટે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કર્યું છે અને આગામી સાત દિવસ ભારે ગરમી રહેવાની શક્યતાઓ દેખાડી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભારતીય નૌકાદળમાં અગ્નિવીરોની ભરતી. મિત્રો, ભારતીય નૌકાદળે અગ્નિવીર સિનિયર સેકન્ડરી રિક્રુટ જગ્યાઓ માટે જાહેરાત બહાર પાડી છે. ઉમેદવારોએ ગણિત અને ભૌતિકશાસ્ત્ર એટલે કે મિત્રો ફિઝિક્સ વિષયો સાથે બારમું પાસ કરેલું હોવું જોઈએ અને તેમનો જન્મ એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર આઠની વચ્ચે હોવો જરૂરી છે. મિત્રો, પગાર પહેલા ચાર વર્ષ માટે ત્રીસ હજારથી ચાલીસ હજાર રૂપિયાની વચ્ચે રાખવામાં આવશે અને આ મહિનાની દસમી તારીખ સુધીમાં અહીં આપેલી વેબસાઇટ પર જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય. મિત્રો, ગુજરાતમાં સરકાર ફરી ખેડૂતોની પડખે ઊભી રહી છે. રાજ્ય સરકારે ખેડૂતલક્ષી મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં ટેકાના ભાવે ચાલી રહેલી તુવેરની ખરીદીમાં કોઈપણ ખેડૂત વંચિત ન રહે તે માટે મોટો નિર્ણય લેવાયો છે અને ટેકાના ભાવે સરકાર તરફથી થતી ખરીદીની સમય મર્યાદા લંબાવી દેવામાં આવી છે. અને મિત્રો, ઉલ્લેખનીય છે કે હવે ત્રીસ એપ્રિલ સુધી ખેડૂતો પોતાની તુવેર ટેકાના ભાવે વેચી શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોરારી બાપુની મોટી જાહેરાત. મિત્રો, ડીસા મૃત્યુકાંડ મામલે મોરારી બાપુએ મૃતકોના પરિવારજનોને સહાયની જાહેરાત કરી છે. મોરારી બાપુએ મૃતકોના પરિવારજનોને કુલ ત્રણ લાખ પંદર હજાર રૂપિયા સહાય જાહેર કરી છે. અને મિત્રો, ડીસામાં ફટાકડા ફેક્ટરીમાં થયેલા ભીષણ બ્લાસ્ટમાં એકવીસ મજૂરોના મોત થયા છે. મિત્રો, દેવગાણા ગામે એક મહિલાના મૃત્યુ બાદ તેના પરિવારને પંદર હજાર અને મહુવા નજીક અકસ્માતમાં મૃત્યુ પામેલા વ્યક્તિના પરિવારને પણ પંદર હજારની સહાય આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના. મિત્રો, ઉનાળાની ઋતુ આવી ગઈ છે અને બધાના ઘરમાં કુલર અને એસી ચાલવા લાગ્યા છે અને મિત્રો, તેમના ઉપયોગને કારણે બિલ પણ વધવા લાગ્યા છે અને સરકાર દ્વારા લોકોને વધતા વીજળી બિલમાંથી રાહત આપવામાં આવી છે અને ભારત સરકાર લોકોના વીજળી બિલને શૂન્ય કરવા માટે પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના ચલાવે છે. મિત્રો, આ સરકારી યોજના દ્વારા લોકો પોતાના ઘરમાં મફત વીજળીનો ઉપયોગ કરી શકે છે અને ભારત સરકારે વર્ષ બે હજાર ચોવીસમાં પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાની શરૂઆત કરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દીકરીઓને મળશે આર્થિક સહાય. મિત્રો, મધ્યપ્રદેશ સરકાર લાડલી બહેન યોજના જેવી ઘણી યોજનાઓ ચલાવી રહી છે અને જેના લાભ ઘણી મહિલાઓને પણ મળી રહ્યો છે. અને મિત્રો, આ યોજના દ્વારા બારસો ને પચાસ રૂપિયા સીધા લાભાર્થીઓના બેંક ખાતામાં મોકલવામાં આવી રહ્યા છે. મિત્રો, સીએમ મોહન યાદવે પણ ઘણા પ્રસંગોએ સ્પષ્ટપણે કહ્યું છે કે ટૂંક સમયમાં યોજનાની રકમ વધારીને ત્રણ હજાર રૂપિયા કરવામાં આવશે. અને મિત્રો, રાજ્ય સરકાર દ્વારા દીકરીઓ માટે આવી જ એક યોજના ચલાવી રહી છે, જે અંતર્ગત તેમને ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તાર ફેન્સિંગ સહાય યોજનામાં પંદર હજારની સહાય. મિત્રો, ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ એટલે કે કીટ ખરીદવામાં નાણાકીય સહાય આપવાની નવી યોજના જાહેર કરવામાં આવી છે. વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં સોલાર પાવર યુનિટ એટલે કે કીટ માટે અરજીઓ સ્વીકારવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ એટલે કે કીટ ખરીદવાની સહાય યોજનામાં વર્ષ બે હજાર ચોવીસ અને પચીસની જોગવાઈમાંથી બચત નાણાકીય લક્ષ્યાંકની મર્યાદાઓ જ સ્વીકારવામાં આવે છે. મિત્રો, અઢાર બે બે હજાર પચીસના રોજ પુનઃ આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
મિત્રો, નાણાકીય લક્ષ્યાંકની મર્યાદા મુજબ જરૂરી સંખ્યામાં અરજીઓ મળ્યા બાદ આઈ ખેડૂત પોર્ટલ પર અરજી સ્વીકારવાની બંધ કરવામાં આવશે. મિત્રો, આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે જેમણે મિત્રો કાંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધો નથી, તેના સોલાર ફેન્સિંગ બનાવવા માટે કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પંદર હજાર રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે મળવા પાત્ર રહેશે.